વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા વેદાદિક શાસ્ત્રની વિરુદ્ધ ગ્રંથોમાં નિષ્ઠા રાખનારો પાખંડી છે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો પોતાના હિતને અર્થે આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં
ભગવાન સ્વામિનારાયણના સમકાલીન સંતોએ તથા આચાર્યોએ એવા એવા ગ્રંથોની રચના કરેલી છે કે જે ગ્રંથો વેદાદિક શાસ્ત્રથી અલ્પમાત્ર પણ વિરુદ્ધ નથી. આ ઉપરાંત ભગવાન સ્વામિનારાયણે પણ વેદાશ્ચ વ્યાસ સૂત્રાણી આ પ્રમાણે શિક્ષાપત્રીમાં કહી 8 છઠશાસ્ત્ર જે છે તે ઉદ્ધવ સંપ્રદાયની અંદર માન્ય કરેલા છે. અને આ શાસ્ત્રો જે છે એ શાસ્ત્ર અનુસાર જ ઉદ્ધવ સંપ્રદાયના તમામ પ્રબંધો જે છે એ નિર્માણ થયા છે. એટલે ઉદ્ધવ સંપ્રદાયનું સાહિત્ય જે છે એ વેદ અને ધર્મશાસ્ત્ર આદિ ગ્રંથોથી કિંચિત માત્ર પણ વિરુદ્ધ નથી. પરંતુ હાલના સમયની અંદર કેટલાક લોકો જે છે એ કેટલીક કકોડ કલ્પિત વાતોની ઉપર નિષ્ઠા રાખતા થઈ ગયા છે. જે વાતો ખરેખર તો એ પવિત્ર સંતોએ કહેલી જ નથી, પરંતુ એમના નામની ઉપર કોઈક આસુરી તત્વોએ એનું નિર્માણ કરેલું છે અને એ વાતોની અંદર કેવલ ને કેવલ અન્ય અવતારોની નિંદા તથા ભગવાન શ્રીહરિની સર્વોપરિતા અને ઇતર અવતારોની અત્યંત કનિષ્ઠતા બતલાવવામાં આવેલી છે. અને આજકાલના ભણેલા ગણેલા સાધુઓ જે છે, હરિભક્તો છે, તે પણ એવી વાતોની અંદર નિષ્ઠા રાખતા જોવા મળે છે. આવા વ્યક્તિઓને સંપ્રદાયના મૂળભૂત સાહિત્ય, સત્સંગી જીવન, હરિદિગ્વિજય, ભક્ત ચિંતામણી, નિષ્કુળાનંદ કાવ્ય, મુક્તાનંદ કાવ્ય, શિક્ષાપત્રી, અર્થદીપિકા, ટીકા ઇત્યાદિ ગ્રંથોની અંદર નિષ્ઠા નથી, પરંતુ જે વાતોની અંદર કેવલ કેવલ ભગવાનના અવતારોની નિંદા કરવામાં આવેલી છે, ભગવાનની લીલાની ઉપર દોષારોપણ કરવામાં આવેલા છે, એવી વાતોની ઉપર જ એ લોકોને નિષ્ઠા થઈ ગઈ છે. તો આવી નિષ્ઠા જે છે, અર્થાત કે આવી વાતોની ઉપર નિષ્ઠા રાખનારા વ્યક્તિઓ જે છે ને, એ અંતે પાખંડી થઈ જાય છે. અને આ વાત જે છે એ કુર્મ પુરાણની અંદર ભગવાન વેદવ્યાસજીએ પોતાના સ્વમુખે કહેલી છે. કુર્મ પુરાણની અંદર અધ્યાય 2 શ્લોક 28ની અંદર ભગવાન વેદવ્યાસજીએ આ વાત કહેલી છે. જે વ્યાસજીના વચન ભગવાન સ્વામિનારાયણ ઇતર આચાર્યો કરતા પ્રધાનપણે માને છે અને વ્યાસજીની મહત્તા બતલાવતા થકા ભગવાન સ્વામિનારાયણ ગઢડા અંત્યના 10મા વચનામૃતમાં કહે છે કે વ્યાસજીથી બીજા કોઈ મોટા આચાર્ય નથી અને બીજા તો જે જે આચાર્ય થયા છે તેમણે વ્યાસજીના કરેલા ગ્રંથને આશરીને પોતપોતાના સંપ્રદાય ચલાવ્યા છે. માટે આદિ આચાર્ય જે વ્યાસજી, તેના જે વચન તે સર્વ આચાર્યના વચન કરતા અતિ પ્રમાણ છે. તો આવા વેદવ્યાસજી જે છે એ વેદવ્યાસજી આ કુર્મ પુરાણની અંદર કહી રહ્યા છે કે અતો અન્યાની તુ શાસ્ત્રાણી પૃથિવ્યામ યાની કાનિચિત ન તેષુ રમતે ધીરઃ પાષંડી તેન જાયતે. અર્થાત કે પૃથ્વી પર વેદોથી ભિન્ન જે કોઈ પણ શાસ્ત્ર છે તેની અંદર ધીર પુરુષોનું મન ક્યારેય પણ લાગતું નથી, કારણ કે એવા વેદાદિક શાસ્ત્રોથી ભિન્ન ગ્રંથોના અધ્યયનથી મનુષ્ય પાખંડી થઈ જાય છે. આ પ્રમાણે કુર્મ પુરાણની અંદર ભગવાન વેદવ્યાસજી પોતાના સ્વમુખે કહે છે કે જે ગ્રંથો વેદાદિક શાસ્ત્રની સાથે મળતા આવતા નથી અને એના પઠન પાઠનની ઉપર જે પણ કોઈક મનુષ્ય આરૂઢ થઈ જાય છે એ અંતે પાખંડી થઈ જાય છે. અને આવા વ્યક્તિઓની નિષ્ઠા જે છે એ પણ તામસ નિષ્ઠા થઈ જાય છે. અને આ વાત ભગવાન વેદવ્યાસજીએ કુર્મ પુરાણના 11મા અધ્યાયના 272મા શ્લોકની અંદર કહેલી છે. ભગવાન વેદવ્યાસજી કહે છે, યાની શાસ્ત્રાણી દ્રશ્યન્તે લોકેસ્મિન વિવિધાની તુ શ્રુતિ સ્મૃતિ વિરુદ્ધાની નિષ્ઠા તેષામ હિ તામસી. અર્થાત કે આ સંસારની અંદર શ્રુતિ અને સ્મૃતિથી વિરુદ્ધ જે વિવિધ શાસ્ત્ર દેખાય છે, નિશ્ચય જ તેમાં નિષ્ઠા રાખનારો તમોગુણી છે. અર્થાત કે એવા વ્યક્તિની નિષ્ઠા જે છે એ તામસ નિષ્ઠા છે. એટલે ભક્તો, જે પણ કોઈક લોકો વેદાદિક શાસ્ત્રથી વિરુદ્ધ એવી કપોળ કલ્પિત વાતોની અંદર, કે જે વાતોની અંદર કેવલ ને કેવલ ભગવાનના અવતારોની નિંદા કરવામાં આવેલી છે, એવી વાતોની અંદર નિષ્ઠા રાખનારા જે છે એ લોકોની નિષ્ઠા તામસ નિષ્ઠા છે એવું ભગવાન વેદવ્યાસજી અહીં કહી રહ્યા છે. માટે ભક્તો, ક્યારેય પણ એવા શાસ્ત્રોની અંદર નિષ્ઠા રાખતા નહીં કે જે શાસ્ત્રોની અંદર ભગવાનના અવતારોનું ખંડન કરવામાં આવેલું હોય. વેદ વિરુદ્ધ એવા શાસ્ત્રોની અંદર નિષ્ઠા રાખનારો તમોગુણી છે અને જે પણ કોઈક વ્યક્તિ એવા શાસ્ત્રને વાંચે છે, વિચારે છે, એ બધા અંતે જતા પાખંડી થઈ જાય છે એવું ભગવાન કૃષ્ણ દ્વૈપાયન આ કુર્મ પુરાણની અંદર કહેલું છે. ને આવા લોકો જે છે એ કેવલ ને કેવલ દંભ જ કરતા જોવા મળે છે. અને આ વાત ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે કહેલી છે. હરિચરિત્રામૃત સાગર 19મા પૂરની અંદર 40મા તરંગ 23થી 29 પર્યંતની ચોપાઈની અંદર ભગવાન સ્વામિનારાયણના વચનોનો અનુવાદ કરતા થકા આધારાનંદ સ્વામી પોતે કહી રહ્યા છે કે સત્સંગમાં જેટલા દંભી લોકો છે તે બધા સાચા સંતો અને હરિભક્તો કરતા પોતાનું વર્તન સારું દેખાડે છે અને સાચા ભક્તોમાં દોષ દેખાડે છે. ત્યારે જે વિશ્વાસી લોકો હોય છે તે તેવા દંભી લોકોને ભગવાનની સમાન માને છે. પછી તે વિશ્વાસી લોકો હોય ભાવથી તેને પૂજે છે. તે સિવાયના સંતોમાં જેટલો દોષ ભાવ રહે છે તેટલું તેને તેનું ફલ મળે છે. આપણા સત્સંગમાં પણ જે વધારે દંભી લોકો છે તે પોતાનું વધારે સારું વર્તન રાખતા હોય છે અને વધારે સારા વર્તનથી બધા લોકો તેને માને પૂજે છે. જે સરળ ચિત્તના નિર્દંભી સાચા સંત પુરુષ હોય છે તેને લોકો માનતા નથી, પણ જે લોકોને ઠગવા માટેનું જ વર્તન કરતા હોય છે તેને લોકો સૌથી વધારે માનતા હોય છે. દંભી માણસને લોકો ભગવાન કરતા પણ વધારે માને છે, પણ જે બુદ્ધિશાળી લોકો છે તે સરળ સ્વભાવના સાચા સંત હોય છે તેને માને છે. ઉપરથી જેટલો દંભી હોય છે તેનો સત્સંગ વધારે દેખાય છે. જે દંભી લોકો છે તે ધીરે ધીરે પોતામાં સૌથી અધિક મહત્તાને દેખાડે છે, તે કોઈના કડિયામાં આવતું નથી. એટલે જે લોકો આવા પાખંડ શાસ્ત્રના પઠન પાઠનની ઉપર આરૂઢ થયા છે એ લોકો બધા આધારાનંદ સ્વામીની દ્રષ્ટિની અંદર પાખંડીઓ છે, દંભીઓ છે. એ લોકો જે છે એ એક બાજુ અવતારોનું ખંડન કરતા હોય છે અને પોતાના આરાધ્ય દેવ જે છે તેની મહત્તા બતાવતા હોય છે અને એ આરાધ્ય દેવની સાથે પોતાની સમકક્ષતા બતાવતા હોય છે અને બધાને કહેતા હોય છે કે અમે અને એ ભગવાન જે છે એ એક જ છીએ. આ પ્રમાણે કહી એ લોકો પાખંડનું આચરણ કરતા હોય છે. તો આ પ્રમાણેનું પાખંડનું આચરણ કરવાની અંદર નિમિત્ત શું છે? તો જેની અંદર ભગવાનના અવતારોનું ખંડન કરવામાં આવેલું છે એવી વાતોના પઠન પાઠનની ઉપર આરૂઢ થયા છે, એટલે માટે આવા લોકો જે છે એ દંભી અને પાખંડી બની જાય છે. કારણ કે ભગવાન વેદવ્યાસજી કુર્મ પુરાણની અંદર આ વાત કહે છે કે વેદાદિક શાસ્ત્રથી વિરુદ્ધ જે પણ કોઈ ગ્રંથના પઠન પાઠનની અંદર જે પણ કોઈક વ્યક્તિ આરૂઢ થઈ જાય છે એ પાખંડી બની જાય છે. ભગવાન વેદવ્યાસજીના કુર્મ પુરાણની અંદર આ વચન છે. માટે ભક્તો, આવા દંભીઓ જે છે, જેઓની નિષ્ઠા વેદાદિક શાસ્ત્રથી વિરુદ્ધ ગ્રંથની અંદર છે, એ લોકોને ઓળખી રાખજો.
અને એ લોકોને દૂરથી જ ત્યાગ કરી દેજો, કારણ કે એ લોકોની અંદર કંઈ જ નથી. એ લોકો કેવલ ને કેવલ ભગવાનના અવતારોનું ખંડન કરવા માટે તત્પર થયા છે. જાણે દંતવક્ર અને શિશુપાલના એ લોકો વંશજ જ હોય એવી રીતના છડે ચોક ભગવાનના અવતારોની નિંદા કરતા હોય છે. અને એ લોકોની નિષ્ઠા જે છે એ આવા કપોળ કલ્પિત ગ્રંથોની અંદર જ હોય છે. એટલે એવી નિષ્ઠા ભગવાન વેદવ્યાસજીની દ્રષ્ટિની અંદર તામસ નિષ્ઠા છે. તો આવા તામસી લોકોને ઓળખજો અને એનો દૂરથી ત્યાગ કરજો. જે લોકો ભગવાન શ્રી હરિથી અભિન્ન એવા રામકૃષ્ણાદિક અવતારોને માનતા હોય છે, વેદાદિક સત્શાસ્ત્રોને માનતા હોય છે અને એની અંદર એની નિષ્ઠા હોય છે, તો એવા જે સંતો છે, હરિભક્તો છે, તેની સાથે પોતાના હૃદયને જોડજો, કારણ કે એ લોકો તમને બહુ પાર લઈ જશે. આવા લોકો જે છે એ પોતાનું કલ્યાણ કરવાના નથી. એ લોકો પોતે તો દેહ ત્યાગ પછી તામસ યોનિને પામવાના છે, એની સાથે સ્નેહ કરનારા વ્યક્તિઓ જે છે એ પણ અવશ્ય તામસ યોનિની અંદર જશે, જશે ને જશે. માટે ભક્તો, ભગવાન સ્વામિનારાયણે જે પ્રમાણે આઠ છઠશાસ્ત્રોનું પ્રતિપાદન કરેલું છે એ આઠ છઠશાસ્ત્રની અંદર નિષ્ઠા રાખજો. તથા આપણા નંદ સંતોએ જે ગ્રંથો રચેલા છે, જે ગ્રંથો વેદાદિક શાસ્ત્રથી વિરુદ્ધ નથી, એની અંદર નિષ્ઠા રાખજો અને એની અંદર નિષ્ઠા રાખી એના પઠન પાઠન પરાયણ રહેજો, તો ભગવાન શ્રી હરિની તમારા પર પ્રસન્ન થશે. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતો નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.